અમદાવાદના મુંબઈ હાઈવે ઉપર મળી મહિલાની લાશ. ડોક્ટર પાસે ચેકઅપ કરવાનું કહીને ઘરેથી નીકળી ત્યાં દીકરી. અચાનક જ એવું કંઈક બન્યું જે જાણીને મિત્રો તમે પણ ચોંકી ઉઠશો. દેશભરમાં છેલ્લા કેટલા સમયથી હત્યાની ઘણી બધી ઘટનાઓ સામે આવે છે. પોલીસે પણ ઘણા સ્થળેથી લાવારીસ લાશ પણ મળી આવે છે અને હત્યાની તપાસ કરતા ઘણા ચોંકાવનારા કારણો પણ સામે આવે છે. ગત ગુરુવારે મહારાષ્ટ્રના પાલઘર જિલ્લામાં ઝાડીઓમાંથી એક મહિલાનો મૃતદેહ સામે આવ્યો છે. જ્યારે મિત્રો આ માહિતી જાણી અને તમે પણ ચોંકી ઉઠશો. પોલીસે આ કેસમાં બે લોકોની ધરપકડ કરી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે આ મહિલાનો મૃતદેહ મુંબઈ amdavad હાઈવે પર વાઘોબા ખીજમાં ઝાડીઓમાંથી મળી આવ્યો છે. મૃતક મહિલાની ઓળખ અઠ્યાવીસ વર્ષીય છે, જેનું નામ પિંકી છે. પિંકીની હત્યાના સંબંધમાં પોલીસે તેના બોયફ્રેન્ડ સત્યાવીસ વર્ષીય Giko mistika અને તેમના મિત્રની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું છે કે પિંકી ચોવીસ જાન્યુઆરીથી ગુમ થઈ હતી. ડોક્ટર પાસે ચેકઅપ કરાવવા માટે જવાનું કહી અને ઘરેથી નીકળી હતી, પરંતુ તેના બોયફ્રેન્ડે જીકો સાથે સ્કૂટરમાં બેસી ત્યાંથી બીજે ક્યાંક નીકળી ગઈ હતી. બંને વાઘોબા પહોંચ્યા તે તરત જ તેમની વચ્ચે કોઈ વાતને લઈ અને ઝઘડો થઈ ગયો હતો. એમ કહેવાય ગીકોએ પોલીસને જણાવ્યું કે પિંકી તેના પર લગ્ન કરવા માટે દબાણ કરતી હતી. મામલો એટલો બધો વધી ગયો હતો કે ગીકો ગુસ્સામાં આવી ગયો અને તેણે પિંકીના ગળા પર છરી વડે ઘા પણ મારી દીધો હતો તેવા સમાચાર મળ્યા હતા. આવી રીતે મિત્રો એમ કહેવાય કે તેમને છરી મારીને તેમની હત્યા કરવામાં આવી છે. ચોવીસ કલાકના નવા સમાચાર માટે જોડાયેલા રહો JD news YouTube channel પર.